અરે કદાચ કોઈ ઊભા હોય, બેઠા હોય, એને અમારે એક નમ્ર વિનંતી છે કે વરસના 360 દી તો આપણે ભેગા નથી થતા. આજે આપણા ગુરુના નામ ઉપર આપણે મળ્યા છીએ, તો ઘરની કઈ વાતો હોય તો એ આવતીકાલે ખરેખર કરવી જોઈએ, કાં ગઈકાલે કરીને આવવી જોઈએ. જ્યાં સુધી સભાનો માહોલ ન હોય ત્યાં સુધી ભજન બોલતા હોય કે કોઈ પણ વક્તા એની ગતિમતી મુજબ કઈ બે વાતો કરતા હોય તો એને વાતનો દોર ન બંધાય. આપણે અહીંયા કોઈ સમાજની કે હગાવાલાની કે કોઈ રાજકીય બાબતની વાત કરવા નથી આવ્યા. આપણને તો આપણા ગુરુ મહારાજે જે વાત સમજાવી છે એ વાતે આપણે બધા ભેગા થયા છીએ, હતા, છીએ અને હશું પણ. એવી વાત આપણને પીરસી અને એક પુરુષ અનંતમાં સમાઈ ગયેલ છે, એને આજે 23 વર્ષના વાણા વાઈ ગયા છે. અને એ પુરુષના એક નિર્વાણ તિથિના નિમિત્તે આપણે બધા મળીએ છીએ. અને મળવાનું કારણ એ છે કે કદાચ આપણે નો ભેગા થાય, કદાચ આવા ભજન ન ગાય, સત્સંગ ન કરીએ, કાંઈ એમાં કાંઈ ઘટાડો થાય એવું નથી.
બગડી ગયો, બગડી ગયો, હરખો કરાવો.
એ તો સૂર્ય ઉગી ગયો ને એ ઉગી ગયો, એમાં કાંઈ ફેરફાર થાય એમ નથી. પણ છતાંય આપણે એક વાત એવી મળી, એવી વાતે મળ્યા છે. હાલો હાલો, આપણે એવી વાતે મળ્યા છે કે આપણને કઈક વાત તો આપી છે ને. કઈ વાત એવી જેથી 1992 ની અંદર, હાલો આમાં કળિયું જ નડે છે મને. હાલો, 1992 ની અંદર જેથી સતમંગલ ફૌજની સ્થાપના થઈ ત્યારે દુનિયામાં ઘણા બધા ધર્મ સંપ્રદાયો હતા તે, તો આવું કરવાની જરૂર શું હતી? એવું કારણ શું હતું કે આવી ફૌજની સ્થાપના કરી એમ? ગીતામાં કીધું છે કે જ્યારે અસુર કરે ઉત્પાત ત્યારે હરિ ધરે અવતાર. ધર્મ સંપ્રદાય જાજી ભેળસેળ જેથી થાય ને તેથી આવા પુરુષો પ્રગટ થઈ એમાં સાહણી મારી અને ચોખ્ખું કરી નિર્મળ પાણી બનાવી અને પાછું પીરસે છે.
ભલે નામ ધર્મનું હોય, સંપ્રદાયનું હોય કે ગુરુ પદાધિકારીનું હોય, પણ એમાં કેટલી પ્રકારની ભેળસેળ થાય. એટલે આવા પુરુષો જયારે પ્રગટ થાય ને ત્યારે એની અંદર કહો, જે વાત ચોખ્ખી હતી, નિરંતર હતી, માનવને માનવ બનાવવાની હતી અને ભૂલેલા જીવને પોતાના ઘરે જે લઈ જવાની હતી, એમાંથી લઈ અને કેટલું મિશ્રણ કેમિકલ નાખી અને જે સાચી વાત હતી ને એની ખોટી દિશામાં લઈ ગયા. એમાંથી અમારા ગુરુ મહારાજ, હું તો અમારા કહું એ તો ભૂલ છે, પણ હું તો એમ કહું છું કે આખી જગતનો ગુરુ એને કહેવાય. કારણ કે સદગુરુ એક પદ છે, કોઈ વ્યક્તિ સદગુરુ નથી. એ પદને એને ઓળખી અને જગતના અનેક જીવોને એને ઉદ્ધાર કર્યો છે. કારણ કે મૂળમાં તો એ જ હતું ને કે આપણે ક્યાંકથી ભૂલા પડ્યા હતા, એ ભૂલેલાને રાહે ચડાવી અને હું કોણ છું અને હરિ કોણ છે એની ઓળખાણ કરાવી. કરાવી છે ને દરેક પોતપોતાના ગુરુ મહારાજે, કે નથી કરાવી? જો કરાવી હોય તો આપણને જે પદ મળ્યું છે ને એનું ભાન પહેલા તો આપણને હોવું જોઈએ કે મને કઈ વાત મળી છે, હું કોનો બાળક છું અને કઈ વાતે આજે આપણે ભેગા થયા છીએ. એ વાત એટલે આપણામાં જો ખ્યાલ બારી હશે ને તો આપણો અહીંયા આવવાનો ધક્કો જે રહ્યો ને એ માથે પડેલો છે. અને એ પુરુષે જે મારી ખબર પ્રમાણે ઓછામાં ઓછા મને મળ્યા ત્યારથી 45 વર્ષ સુધી સતત એની મહેનત આલી. એની પાછળ આપણે બીજું કાંઈ ઉમેરો ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ જે છે વાત એમનામ તો રહેવા દેવી કે નહીં? અને એમાં એમનામ જો નહીં રહેવા દઈ ને તો આપણે એની ભેગા થયા છીએ, બાકી મર્યા નથી. ભેગો થાય ને એ ક્યારેક નોખો પડે, પણ જે મળી જાય ને એ વિખૂટો પડતો નથી ક્યારેય. અને સંતોની વાત એવી પ્રેક્ટિકલ જ હોય છે. જેમ બે લોટા હોય પાણીના, એ બેમાં પાણી અલગ અલગ છે, પણ બેયને જેથી ભેગું કરી નાખો ને પછી નોખો પાણી જોઈ લ્યો, એ પાણી ભેગું નોખું પડે. એમ જેથી આ વિખૂટો પડેલો જીવ હતો ને એને સદગુરુએ પોતાની અંદર હમાવી દીધો છે. એમાં કાંઈ ભેળસેળ હાલે જ નહીં. ભેળસેળ કોને કોણ કરે છે કે જેની અંદર કંઈક સ્વાર્થ પડ્યો છે, જેને કંઈક બનવું છે, જેને કંઈક મેળવી લેવું છે, એવડે એ ભેળસેળ કરે છે. બાકી હરિગુરુ સંત તો છે ને એ એને દીધા પછી પાછું વળીને જોતો જ નથી. અને અમને તો એનો ખાસ અનુભવ છે, એને કોકને કંઈક આપ્યું છે ને આપ્યા પછી એને પાછું વળીને જોયું નથી. માતાજીની હાજરી છે. બેન તો નાના હતા, અમને ખબર છે કે એના ઘરના દરવાજા નહોતા, એ ઓલા સેન્ટિંગના પાટિયાને ઢોકા મારી અને બનાવેલા હતા. અને જો એને આમાંથી કાંઈક મેળવવાની ગણતરી હોત તો એ બંગલો બનાવી ન રહ્યા હોત.
આ એક આ પ્રગટ પ્રમાણ છે એનું. જો કે ઝાઝી વાત કરવા જાય તો મારું હૃદય પણ ભરાઈ જાય છે એમાં, કારણ કે પુરુષ એક અલગારી પુરુષ હતા. અહીંયા ઘણા બધા માણસો મહાપુરુષો ઉપસ્થિત છે. એ ભજનની, સત્સંગની, મહાપુરુષોના જે કઈ વિચારોની, એના અનુભવની વાતો તો કરશે જ, પણ મારે તો એ દિશા તરફ લઈ જવા છે કે જેને ઘરબારની પરવાર ન કરી હોય, પોતાના પુત્ર પરિવારની પરવાર ન કરી હોય અને જગતનો ઉદ્ધાર કરવા માટે પોતાની સારી જિંદગી એમાં એને ખર્ચી નાખી છે. એક દિવસ ઘરે નહોતા રહેતા, ઘરનું શું થાય એની પણ એને પરવાર નહોતી. એ મને જેથી 1978માં મળ્યા ને ત્યાંથી માંડી અને 2000 સુધી એનું સતત એને જગતના કલ્યાણ કરવા માટેનું એનું જે કાર્ય હતું એ અવિરત રહ્યું છે. અને એ કાર્ય એવું હતું કે તમે બધા જે અત્યારે હાલ છો ને એ કોઈ સામાન્ય તો નથી રહ્યા, કારણ કે તમે બધા હંસ પુરુષો છો અને હંસ પુરુષોની જ્યાં સભા હોય ને અને હંસોનું જ્યાં એમ કે હેરાફેરી હોય ને એને ફોજ કહેવાય, હંસોની ફોજ. બાકી તો બધા ભેળસેળિયા વાળા તો પાણી પીવે દૂધ પીવે, પણ હંસ કોઈ દી દૂધ પાણી પીવે એ ક્યારેય પાણી ન પીવે, એ દૂધ પી જાય. કારણ કે એમાં તાકાત એવી છે કે એના મુખમાં એકથી એક લાળનું ટીપું પડે અને એ દૂધ અને પાણી બે જુદા થઈ જાય. ત્યાં નિરાત મહારાજ કે છે કે કરતા પદ કહો કોને કહીએ, કરતા કહો કોને, ખીર નીર મળ્યા બે એકતા, આ હંસ કરે દોછાને. બગસો વાકુ બુઝે નહીં, હંસ ગતિ ગુણ ન્યારા, મેં સાહેબ કા સાહેબ મેરા, આ પરખે પરખન હારા. પછી એ છે ને હંસની ગતિ મળ્યા પછી કોઈ બગલા જેવી દશા લાવે નહીં. બગલાની દશા કેવી હોય? કે બેઠો હોય પાણીમાં પણ એનું ધ્યાન ક્યાં હોય? માછલે. હમ મંગળ સાહેબે એવી સ્થિતિ ક્યારેય ભોગવી નથી, કારણ કે અમારી તો પરિસ્થિતિ એવી હતી, એમાંથી અમે જે પસાર થઈ ગયા છે ને એ તો માને ખબર જ છે. આજનું ઘરમાં હોય તો કાલનું ન હોય. ફેસિલિટી તો મૂળ હતી જ નહીં. અમારા ફળિયામાં એક પથ્થર હતો, પથ્થર ઉપર બેસીને નાહી લેતા હતા. શિયાળાને ટાઢ ગમી હોય ને તો એને ધનવાનોની પાસે જઈને ક્યારેય એમ નથી કીધું હું અહીંયા બે દી તમારા ઘરે રહું.